Eat હેલ્ધીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફરાળી વાનગી બનાવીએ છીએ. તો મેં 5 એલચી લીધેલી છે અને એના દાણા કાઢી લીધા છે. એલચીને ખાંડી અને તેનો પાવડર બનાવી લેવાનો છે. 5 બદામ લીધા છે, તેને પણ અધકચરા ખાંડી લેવાના છે. એ જ પ્રમાણે 5 કાજુ લીધેલા છે, તેને પણ અધકચરા આપણે ખાંડી લેશું. અહીં ડ્રાયફ્રૂટ તમારી પસંદગીના તમે લઈ શકો છો. તો અહીં મેં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને તેમાં 1/4 કપ જેટલું હું દેશી ઘી નાખીશ અને અહીં મેં શિંગોડાનો લોટ લીધો છે, તે માપમાં 100 ગ્રામ જેટલો છે. ઘીને ધીમા તાપે ગરમ કરી લેવાનું છે. તો કઢાઈના ઘીમાંથી થોડુંક ઘી લઈ અને આપણે થાળીને ગ્રીસ કરી લઈએ અને થાળીને અત્યારે સાઈડ પર રાખી દઈએ. તો કપમાં આપણે જોઈએ તો તે પોણો કપ જેટલો શિંગોડાનો લોટ છે, તો આપણે તેને ઘીમાં એડ કરી દેવાનો છે. હવે મેં ગેસની આંચ ધીમી રાખી છે અને શિંગોડાનો લોટને આપણે જ્યાં સુધી થોડો બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકવાનો છે. તો અહીં મને થોડું ઘી ઓછું લાગે છે, તો હું 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશ. તો ટોટલ મેં અડધા કપ જેટલું ઘી લીધેલું છે અંદાજે. તો લોટને સરખી રીતે ઘીમાં શેકી લેવાનો છે. તો હવે જોઈ શકો છો કે અહીંયા ઘીની જે ક્વોન્ટિટી છે એ પરફેક્ટ છે, આમાં બબલ આવવા માંડ્યા છે. તો આપણે જે કાજુ બદામ કૂટીને રાખ્યા છે તેને નાખી દઈશું. તો અડધા અત્યારે નાખશું કાજુ બદામ અને અડધા ગાર્નિશિંગ માટે રાખી દઈએ અને કાજુ બદામ પણ મિક્સ કરી લઈશું. લોટને ખૂબ વધારે પણ શેકવાનો નથી કે લોટને આછો ગુલાબી પણ નથી રાખવાનો. તો શિંગોડાના લોટ અને ઘીને વ્યવસ્થિત રીતે આપણે શેકી લઈએ, પછી હું તમને બતાવું. તો અહીં તમે જોઈ શકો છો કે લોટ આછો રતાશ પડતો થઈ ગયો છે. તો લોટ બરાબર શેકાઈ ગયો છે. હવે તેમાં તમને ગમતી હોય તેટલી મીઠાશ નાખવી. અહીં હું 3 ટેબલ સ્પૂન જેટલી બુરા ખાંડ નાખી રહી છું. જો તમને વધારે ખાંડ ભાવતી હોય તો તમે અડધો કપ સુધી લઈ શકો છો. હવે બુરા ખાંડને સરખી રીતે મિક્સ કરી લઈએ. જો તમને પોચી બરફી ગમતી હોય, મોઢામાં ઉગડી જાય એવી, તો આ રીતે જ રેસીપી ફોલો કરજો અને જો કડક જોતી હોય તો એટલે કે જાડું થવા દેવું. તો હવે એલચીનો પાવડર છે એ એડ કરી દઈએ અને મિક્સ કરી લેવાનું છે. તો બુરા ખાંડ નાખ્યા પછી 4થી 5 મિનિટ સુધી તેને મિક્સ કરતા રહેવું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી શિંગોડાની જે બરફી છે તેનું મિશ્રણ થોડું જાડું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઘી લગાડેલી થાળીમાં જે શિંગોડાની બરફીનું મિશ્રણ છે તેને ઠારી દેવાનું છે.
અને સ્પેચ્યુલાની મદદથી સપાટ કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં શિંગોડાની બરફીને સપાટ કરી લીધી છે અને ઉપરથી બચેલા કાજુ બદામ ભભરાવી દઈશું અને તેને પણ સ્પેચ્યુલાની મદદથી દબાવી દઈશું. હવે શિંગોડાની બરફીને ઠંડી કરી લેશું. તો શિંગોડાની બરફી ખૂબ જ ટેસ્ટી બને છે, એની એકવાર જરૂર બનાવજો અને વ્રતમાં આને જરૂરથી બનાવજો અને એન્જોય કરજો. તો શિંગોડાની જે બરફી છે એ ઠંડી થઈ ગઈ છે અને કાપા પાડી લીધેલા છે. ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી બને છે. જો તમને મારી શિંગોડાની બરફીની રેસીપી પસંદ આવી હોય તો મારા ચેનલ Eat and હેલ્ધીને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, હાઈપ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching my videos.